એમના પીત તો બધાઈ દીધું, પોણી વારવાનું કરવું પડશે. પેલા મથુજી રહ્યા બા મોથાના થોડા ઉખડેલા ને મગજ એક તો એમનું કામ કરતું નહીં, એક તો બોલ ઉપર ભારિયાત રે અને બહારના થઈને દાદાગીરી કરે. પોણી હાલત જવું પડશે, જબરી કરી એમને. જવા દે ગોમ હોમું એમના બોરે જવું, ખેતરમાં એની ઈંડા જબ્બર પીવાયા, કોક તો એમની દવા કરવી જ પડશે. રાગે રાગે જવા દે. આ પીતુડી બીતુડી નાખીએ તો ડોબાઓનું થાય, વાઢી ખવડાવીએ વળી એમના. રાત મથુરજીને કહેવું જ પડશે, પોણી આલવું પડે. બહારના બહાર ને દાદાગીરી કરે, એક તો ભાડિયાત પગાર ઉપાડે પણ અમને પોણી આલવાનું ના પાડા. હું મોથાના ઉખડેલા રહ્યા, પણ આજ એમના હમું ઝઘડો કરવો પડે ને તો કરવાનો, પણ પોણી ચેવા નહીં હાલતા જોવાનું હોય. જવા દે.
ચેનાજી પોણી વાળા કહેતા ચેનાજી આયા નહીં. ચેનાજી આવો તો સારું હ, નકર હમણાં પાવ બીજો ચિયો આવી જાય ને હવે પછી ચેનાજી એમ કહે કે મને પોણી ના આલ્યું. ચેનાજી આવો તો સારું હ. ફોન તો નહીં લગાવવા આવશે ને, એમનો વારો છે એટલે કોઈ નહીં.
મથુરજી,
હા ટીનાજી બોલો.
હું કરો હો?
કોઈ નહીં, બોલો કેવું હ?
હું યાર ચેવું બોલો તમે? 3 મહિના યાર મારા ઈંડા હુક્કો પોણી વારવાનું મારે.
એટલે પોણી વાળામાં પેલા ચેનાજી વાળવાનું છે પોણી.
અરે તમે જ્યાં આવો તો ચેણાજીને હાલવાનું ને પેલા ભાઈને હાલવાનું ને આવી તમે મને બોના કાટ કાટ કરો યાર.
એટલે બોને નહીં કાઢતો, જ્યાં તમારે વારવાનું કહું ત્યાં તમે કોકનું પોણી વાળીને બેસી ગયા હોય પછી યાર.
અરે પણ તમે મન તો આવી મારો તો પાકું કરો, હું બગાડું.
ભાઈ તો ભાઈ તમારે થોડા દાડા રોકાવું પડે ને તમારે ટીનાજી.
એટલે વાત સાચી છે, તમે એમ કહો તો આમાં તમે મને મહિને પીતા આવતું ને તમે મને 1.5-2 મહિને પીતા એટલે મારો કોઈ મોલ છો વધે.
પણ મારે તો યાર હું ભાગ્યો એટલે મારે બધાનું સાચવવું પડે યાર, તમે સમજ્યા નહીં યાર.
તમે તમારી હોશિયારી ના આપશો મથુરજી.
એટલે હું મારી હોશિયારી નહીં આપતો બરાબર. અત્યારે જો ચેનાજી આયા નહીં, તમે પેલા આવી ગયા, હવે મારું કરવાનું લ્યો, ચેનાજીને જ પોણી વાળવાનું હતા.
એટલે અહીં પેલો હું આવે પછી તમે પેલા કહો કે ત્યાંનાજી આ ઢેકણા ભાઈ આયા ને એવું ના જ.
એટલે ચેનાજી તો મને બે દાડે કઈ ગયા યાર.
એટલે પાવર આવી જાય તો એ ના હોય. એટલે તમારે 2-2 કલાક ધણીનો બોર બંધ રાખો અને પોણી હાલતા નહીં અમને.
એટલે પણ ચેનાજી માં કીધેલું એટલે ચેનાજીને આલ્યા વગર મારે તો ભય લખવું પડે ને ચેનાજી હંગાત.
આ ભાઈ તમારે ડખો પડવો હોય તો પડો, ન હરખાઈ નહીં આવો આપણો બે હરખાઈ.
તમ હરખાઈ નહીં આવે એટલે
તમે મારો પાક બગાડો હો.
એ તો તમને જ્યાં કહીએ ત્યાં તમે વારવા આવતા નહીં, ભાઈ બગડે તો ખરો જ ને.
તમે મને ટાઈમે પોણી ના આવે ભાઈ, મારે તો કોકના બોરનું વારવું જ પડે ને.
એવું થોડું હોતું હોય છે યાર, તમારે રોકાવું પડે તો પછી થોડે દાડો તો ખમવું પડે ને કોઈ.
એવું ખંભા બંબાની વાત નહીં, પોણી હાલવાનું મારે વારવાનું હોય અને માથા કુડતા આપણે બે
મોથાકૂટ કરો તમે, બીજું તો શું કહું તાન.
હરખાઈ નહીં આવે ને માર ખાઓ
અરે ના હરખાઈ આવે તો કોઈ નહીં તાણે પછી.
પછી પડવા મન છે મથુરજી તમારા મનમાં.
એટલે હાની પડાય તમે એટલે
પડશે કોઈ.
કશું ના પડે. અહીં મોડા અમે પેલું એ ગાધી કે નકરી ખીચડી નહીં ગાધી કોઈ અમે.
તે ખીચડી ખાધી વાગ ના ખાધી અમારો કોઈ મતલબ નહીં ભાઈ, મગજ આપણું નહીં સારું, ખબર ને તમને?
એ તો અમારું સારું નહીં તાણે તાણે.
ભાઈ પડવામાં મોનતા જેમ નહીં.
અરે ફરવા માંડે એટલે શું હે?
અલ્યા પાણી આલવાનું કરતા નહીં.
હે કેમ તમે કહીએ તો વાપરતા નહીં તો તાણા હું
અલ્યા આ ઓમ જોન આમ પડવા મન છે, હા ખાતા નહીં.
લે તમને પડીએ હમણાં. વાય હરી આવી ગયા પોણી વાળું ભાઈ દાદાગીરી કરો તો તમને ખબર પડતી નહીં.
એટલે અમને ઉભા રહો, તમે ઉભા રહો. અમને પાવડે પાવડે ઠોચવા પડશે,
લે લે પાવડો દાજો ખબર પડે.
ઠોચવા દે.
પાવડો દેવા આયા બહાર ટીનાજી થઈ.
હા આ કહેવાના જ છે
હે અરે શરમમાં બોલતો નહીં, હું બહારનો થઉં એટલે
તે બહારના એટલે જ ઠોચવાના તમને.
બરાબર. એવું ના સમજતા કે હું બહારનો હું એટલે તમે દાદાગીરી કરો છો.
દાદાગીરી એટલે કરવાની જ ના.
તારે હું કોઈ એમની નહીં આવ્યો કે બહારના ગામમાં પડ્યો.
એટલે પોણી વારવાનું હજુ ને ખાઓ માર.
અરે નહીં આવ્યો તમારે જીને બોલાવો એને બોલાવો છો.
અમાર તો ઠોચવા દે, હજુ હજુ પાવર ઓછો કરતા નહીં. આમ જોવો ને,
એટલે કોઈ બહારના એટલે કોઈ પેલા એ નહીં કોઈ અમે જાઓ બોલાવો તમારે જીને બોલાવો એને. ઘર હું ફોન કરું મારા ભાઈને અભી હાલે જ.
આ કરો કોઈ અમે પડ્યું નહીં ગાજુ. તમે તમારા ભાઈઓને, અમે અમારા ભાઈઓને બોલાવશું.
તાણા હું હલો લે કેટલા હતા ભાઈ? હા વાયકણ આવ્યો ને બબાલ દે હતી પેલા ટીનાજી હેંગાત.
અમને એમના ભાઈઓને ફોન કર્યો.
હા
હા, મને મારા ભાઈઓને ફોન કરવા દે.
આવો છે મારા ભાઈ અરે તમને બતાવો હવે.
હલો, લે રવાજી, અહીં આવજો ને, થોડી મોથાકૂટ થઈ. પેલા મથુરજીએ મને માર્યો હો. હું ચેવો માર્યો ખબર? ઢોર માર માર્યો, જબ્બર માર્યો હો. બે ચાર લાફા ચોડે ને ધોકે ને ધોકે માર્યો હો. પણ ખટકો રાખીને આવજો તમે, મોડું ના કરતા. હોવા લોબી મોથાકૂટ થઈ જઈ હોય તો. સારું, આવો આવો, મૂકું હું ફોન હે ને. એ હારા આવો, તમે ઉભા રહો, આવો જ આવો.
અરે આવો છે મારા ભાઈ એમને હાલ જ બરાબર.
હા, ખાતા નહીં અહીં.
અરે ના કહું એમ નહીં, તમે એમ ના સમજતા કે અમે બહાર ના એટલે કોઈ નાહી જવું હોય બરાબર.
હા હા, બહારના થઈને તમે બહુ દાદાગીરી કરો.
કોઈ ખેતરમાં વગડે એકલા રહીએ કોઈ એમની નહીં રહેતા કોઈ બરાબર.
આ ઝઘડો તમારો કાઢવાનો જ છે.
તમે ગોમના એટલે કોઈ દાદાગીરી ના કરજો, બતાવું છું તમે હમણાં જુઓ.
હા હા, એ તો આવો.
એટલે આ પેલા મથુરજી ને પેલા ટીનાજી ના બેને બબાલ થઈ હ અને ખબર નહીં પડતી અમારા ઝેણા ભૈયા. એ ગગાજી, આ બાજુ આવો, આ બાજુ આવો, તમને વાત કહું. વાત તો આવો, તમને ખબર નહીં પડતી આપડે પેલા મથુરજીને માર્યા હા?
એટલે વધારે બબાલ થાય મોટી
બહુ મોટી થઈ યાર, પેલા મથુરજીને મારે પેલા ટીનાજીએ.
તો હું કહું આપડે પાડી દે છે, તમે ટેન્શન લેતા નહીં.
ના ના, વાંધો નહીં, અડધો વીઘો આપડે ઓછો પડાવીને પૂરો કરી દઈએ આજ,
અરે પોલીસ સ્ટેશનમાં જવું પડે મુજાય તમ તાર, પણ પાડી જ દઈએ એને ખબર પડે.
બરોબર ને? હા તો લે આવો તારા આજે, લે આવો.
લે હું મારા હાથે લેતો
થોડા હા થોડા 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 તમે થોડા યાર, થોડા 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 થોડા.
પાડી જ દે કરજો.
ઓ માતા, બાજુ માતા બધા બાગના.
હા હા આકી લાયો.
તો ફોનો એક આવ્યો હતો. કોનો ફોન આવ્યો તાને? ઓહો, આ તો મારા ભાઈનો ફોન આવ્યો. હેલો, હા તો કાન હા એવું વાત કરે ને બહુ માર માર્યો. હા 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 હા. અને આ બહારના થઈને આપની બધી દાદાગીરી કરે આપના ગામમાં હોમો. તું ચિંતા ના કરે, અમે અહીંયા આનંદ આનંદ આવું. ને ભોના ને હું ગણી હેન.
હા, આ બકરા ચાલુ,
અરે આ બકરા હતા ને તનવા દે તું હે દમ.
આ બકરા પૈસા જતા રહે તો
અને આ બકરા ભલે ગમે તો થાય, પેલા તાના મોમન ધોન માન માન્યો હો.
કયા મુમાન ના હોય.
અને આપણા તીના મોમન અને આ ભૂદા બારના મોનતો થઈને તને ગામમાં દાદાગીરીઓ કને તમે જોવો તો કોણ?
ચીયા હેલો જોઈએ આપણે. હેલો, હા
અને આપણા બારના નહીં હા બોર ઉપર પોની વારમાં દેખે માથાકૂટ થઈ ભાઈને માર્યો બહુ.
હા, હેલો જોઈ લઈએ છીએ, જોઈએ હેલો.
હેડા થોડવાના નહીં ભલે આ ભીખો વ્યક્તિ માનો પણ હોનવાના નહીં ભોગાવી પણ તો ભલે ભોગાવી પણ આ થોડવાના નહીં કોઈના.
ના કેવું પડે ના.
એને ના દે તને ફટાફટ આ કોઈને થોડવાના નહીં, ભલે હોનવાના નહીં ભોગાવી પણ તો અને માના ભલે ધ્યાનમાં જવું પણ તો આ થોડવાના નહીં કોઈના.
હા
પાપી પાન ને ફટાફટ દવાખાને નહીં જવા થાય ને.
હા હા.
પોણી આલવાનું કે નહીં તમારી યાર?
અરે તમને ખબર નહીં અમે બહારના એટલે તમે દાદાગીરી કરો લે.
દાદાગીરી તો કરવાની યાર, તમે બહારના થઈને પોણી આલતા નહીં એટલે એ આવવા દો, અમને બીક નહીં લાગતી.
અલે આવો છો પણ મારા ભાઈ ને તાણ હા તે આયા જુઓ તાણે.
હો આયા
લે હું થયું ભયા?
એ આ જુઓ ને બહારના આમની આપણે મારવા આયા.
એ ટીનાજી, આ મારા ભાઈને જો આ હોરે હોર પડી જાય તો અમે કાચું નહીં ખાધેલું જોયું ધાર્યું.
તો તારી તો એ લોકો બીવાય નહીં જઈએ કે કાપી નાખો, કોઈ અમે બીવાય નહીં જાવ.
બે હાથ કાપી નાખ્યું હમણાં.
ભરો, અમારા ભાઈઓ આવે.
ભાઈ જો
અરે બાકને બાકને તમે ઉગમો એટલે કોઈ મારા ભાઈને એકલો સમજી બેઠા વાત કરો હતા.
તમે નહીં ભરતા અમારા ભાઈને જેવો મળે. અમે બહાર ના એટલે કોઈ અમે બંગડી પહેરી હે.
એટલે તમે બહાર ના હોતા તો આટલી બધી દાદાગીરીઓ ના કરતા પાકા ગામમાં વાત કરો હતો બુધો.
એટલે અમે તો બીજા ગામમાં જઈએ તો આમ દાદાગીરી કરીએ.
હા તો કિંમત તમને આ ગામમાં ફેલે એમ તો તાને વાત કરો હતા.
હા તો ભાઈ
ખોટી દાદાગીરીઓ કરવા નહીં તો આ મારો ભાઈ તો હતો નાન ફૂંક કરી નાખ્યો.
તો અમારા લાલ ઘૂંઘવા બૈડા ફાડી નાખ્યા.
હવે વાગની અડાડી દો તો તું હોય તો.
તો તમે ઓગળી હેડાડી દો છો તમે ત્યારે તમે હેડાડી દો છો.
એટલે તમે વાગની અડાડી દો તો ખબર પડે કે નહીં? અરે ભલે ભીખો વેકો પણ ભાઈ ચિંતા ના કરતો, તને થોડા ના એમ.
એટલે અમે બહાર ના આવીએ ને, પણ અમે કોઈ કાચું કઈ પોચું નહીં ખાધેલું.
અરે ખાલી તમે આ પગ મેરી તો બતાડો વાત કરો તે.
તમે પગ મેલી બતાવજો છો.
ને આ પગ મેર્યો, ને બીજી વખત પગ મેર્યો.
લે સાના મેં મેલ્યો, આ ત્રીજી વાર મેલ્યો.
અને જતાનો ના પગ કાપી નાખતી વાત કરો હતે.
એ તમે જતા ને કે તમને એ નાહવાળા તો પેલી રેલ પકડાય.
હા રેન પકડાજો.
લે કરે ના ભૂદાની લે કરે ગઈ લે બકરો કરે કરે.
એ ભણા નવા દે, ભણા નવા દે, તાનું મગજ હાનું નહીં, ભણા તો નવા દે.
આ ચેદી વાત પર લવ લવ કર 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 કરે.
જો અમાના
તારા બે દોથા ના ત્રીજા બે પડી જાય તો આબુ તો બોખા થઈ ગઈ.
લે બે દોત પે ચો હોય, દોત બોત જીવા ના હોય
અમાના
તો બાજરીનો રોટલો નહીં ખાઈએ કે
એ રે વળે તો બાજી રોટલો ના આવો હોય તો નતા દે.
અને આ નાકડી તોડીને માથું ફોન નાખે.
આ જોઈએ ધાર્યું તાણા.
લે
વાત કરો તો તોડી તો
લે બે દસ ખેંચી લો આગળ
આ આજા આજા.
એ એ દોત ક્યાંથી નો એટલે વાના અમુક બીજી વાત ના કરતો.
ફેરે.
હા
હવે ચેવો લઈને બે દોથા મય
લે બે લાકડી જોઈ ખાલી તો ખાલી લે વીરુ પગથી લઈને આવ્યો ખબર હે?
અલ્યા પાંચા ગામમાં ના થઈને અમારા ગામમાં આટલી બધી દાદાગીરી કરો એટલે શું?
લે તમને ખબર હે કોઈ? તમને વાતની કોઈ ખબર હે?
એ હાથ નોબા ટૂંકી નહીં કરવાના.
અરે હાથ તો લોબો કરે.
હા લે તમે હાથ નોબો કરે, લે હાથનો નોબો કર્યો, લે હાથનો નોબો કર્યો એટલે હું કર્યો?
એ લ્યો કરો, જો મેં કર્યો. આઈ ગયા ખાલી ખાલી ધોરી આવી ગયા.
હાથ નોબા ટૂંકી નહીં કરવાના, ચોખ્ખી વાત.
પાછા ધોતી તો નહીં બગાડી લે.
શું?
તો
અરે ધોતિયાની તો આ વાત કરો, હમણાં હાલ દઈને લાકડી તોડીને હમણાં લોહીની પિચકારીઓ કરે જાય, વાત કરો હોતે.
કશું જોઈતા લઈને આવી ગયો લાકડીઓ લઈ અને આ મોકલું જોઈ લઈને આવ્યા તમે.
એ ભોના વિશે તમ તમ ના બોલતો.
લે બોલતે વિચાર કરો ના કે લાકડી
હા,
કેમ
ઠોકે.
અમારા ભોના વિશે તમ તમ નહીં બોલવાનું,
હે
આ દોતો ને ખેંચી લે હાલ જ.
વાત કરો હોતે.
લે બોલતે વિચાર કરો ના કે
તો
એ તમે અમારો ભણો તો બંકો પાડી દે હમણાં ત્રણે ભાઈ તમને.
લાકડી દે તો મને વાર નહીં લાગે. તો કહે આ બંકા લાકડી દે તો વાર નહીં લાગતી.
એટલે પાડી દે એટલે બંકો કોઈને નહીં ગોઠવો કઈ ને.
ભણા તું ના બોલતો, તાનું મગજ હાનું નહીં, તું ના બોલતો નવા દે.
આ તો સમજ્યા દે તો મારું નામ ના લે.
તું એ પાટણ આવતો ને મને ખબર ને તાનું મગજ નહીં હાનું.
હા
તા અમારું મગજ કેવું તમને ખબર હે?
એ તમે તો બહુ બોલતા નહીં. હા તમને તો બહુ બોલતા જ નહીં, પણ હા તો તમને ચોખ્ખું કહું એટલે કે હા તમને વન વિભાગ વાળા ફોન કરી પુરાઈ જાય. કોઈ એક હાથી અંકાય તો અમારા ગામમાં
લે અમે 10 જગ્યાએ ફરી ફરી બોલે બોલે લઈને આયા ને 10 જગ્યાએ ગમને આટા ખાધેલા નહીં પછી હોતે વા.
દહે દસ જગ્યાનો માન ખાઈને તમે એક ના નક્કી થઈ ગયું.
ના ના, એ બધાને મારી મારીને આવતા રહેલા.
અને તું કહું આ નાકડી ભોદા તો ને હવે ના તો હવે તો નવાઈ ના વાત કરો હતે બોલતા નહીં એટલે.
લે જોયું આ દોસ્તી હમણાં ગભો જુદો થઈ જાય હમણાં. આઈ ગયા છે.
એટલે શું હોય એટલે
શું હોય તમારે?
હવે શું કરો તમે એમ કહેજો.
એટલા તમારા ભાઈ કે અમે 10 જગ્યા બોર બદલીને આવેલા, 10 10 જગ્યાએ માર ખાઈને આયા. જપો છો ને.
એટલે માર નહીં ખાઈને આયા, મારી ના એટલે તો એકલા આયા.
એ તો મારીને આવ્યો હોય ને તો એક જ જગ્યાએ માર ખાઈ ગયેલા તમે, એટલે
એટલે એક જગ્યાએ ના રહીએ તો તમને નહીં ખબર હજુ એટલે.
શું નહીં ખબર.
એ થુહા મેની મને મારા ભાઈને હું ગોબા પા દેવાના વાત કરો હતે.
એટલે ગોબા એટલે ઠુવા તો તમને મારો,
અને એ હતું થુહાના તો વાત કરો હતે.
એટલે ઠુવા તો ઠોકે,
અને મને થુહો તોને તોને મારા ભાઈને થુહો ના તો તને મજા નહીં આવે,
લે હવે મારું મગજ મોડું થયું
એટલે ચોડે
વાત કરો હતે.
હો, હવે કહી દે લેવન ને બસ લવડી ના કરે.
તારો.
અલ્યા તું પેલા મારા ભાઈને પૂછી લો, મારું મગજ કેવું હમણાં ફરી જા મોટું મોટું બધું.
લે તમારા ભાઈ તેલ પીવા છે, તમારે ઉલે બેવા. તમે બહુ લવડી ના કરો, મારું મગજ ગરમ થયું હવે
ભણા
હવે ભણા રવા દે ને તું.
તમને કહી દઉં.
ભણા ના દે
લે વીખો ઊંચો કરી નાખશો આ ચેન્ના વળી લપ કર કર કરે.
ભણા આપણા ભાગમાં
આ આપણે વિનુ કંપની લાકડી લાવે હું કામની ભાઈ તો વળગાઈ નાખો.
ભણા તો મારો લોહી ઉકળાય હે, મારો લોહી ઉકળાય તો નવા દે ભણા.
તો કઈ
એટલે લાકડી ઉઘાડી ઉગી તો જોવો ખબર પડે.
અને તમે કહો વચમાં ના પડજો, આ તો કહું હો.
એટલે તમે તો 100 રૂપિયા વાળી હોટલ લઈને મારા ઘેર 1200 વાળી પડી એ તમને ખબર હે?
અને આ બાર હોવાની પડી હોય તો
હે
1200 વાળી પડી હું કામની અત્યારે તો આરી ચાલે
ભાંગી નાખો.
એટલે એ તો તમે તમારા ઉપર દયા આવે એટલે નહીં કાઢી.
કે નહીં?
અને આ દયા દયા અમારા ઉપર ના ખાધો વાત કરો છે.
તારે હું
અને હાથી વેકા તમે ના બધી વેકી તમે હારવું વાત કરો છે.
લે એ તો અમે બહાર ના એટલે ગમ ખાઈ ગયા, નકા ઊંચા કરી કઈ પછાડું હું.
અને મને થુઆ બુઆ મેલતા નહીં તો ચોખ્ખી વાત.
એ રવાજી, એક તો પેલા ના બે દોથ અને બીજા બે કાઢ નાખે તો આવું થાય.
અરે આ તો બહારના એકલા અમે શરમ
બાજરીનો રોટલો નહીં ખાઈએ કે?
ઓહો હો હો હો, એ તો બધાને ખબર પડે.
રાખીએ, નકર તમારા જેવો તો કેન્દ્ર જે હોય.
હા
અમે 10 જગ્યાએ ખાઈને આવીએ તો એક જગ્યાએ નહીં ખાઈએ કે?
અનકાય હાથી તું તો કેટલા ગામનું અનાજ હુકવી નાખ્યું. આખો જ પડે હે
દાદાગીરી દાદાગીરી
અલે હાથી કને કહી તું?
અને એ અને નોબા તું કી હાથ નહીં કરવા, તું કી હાથ નહીં કરવાના.
અલે હાથ તો કરીશ લોબા ડુંગી. અને મારા ભાઈને કેમ હાથી કહો તમે?
અરે અને તમારો ભાઈ હાથી જેવો ના તો હાથી જ કે વાત કરો હતે.
એટલે તમે પાડા જેવા નહીં લાગતા?
અચ્છા તમારા ઘરનું તો ખાઈએ વાત કરો તે પાટા જેવા નહીં નાખતા તે બીજી ખોટી આંધોની વાત ના કરતા દો ને કે મારું મગજ નહીં હારું.
તો મારા ભાઈ તો તમારા ઘરનું ખાય તારે. અરે આડે આવડી તમે વાત ના કરતા.
અરે હમણાં નાકડી તો નહીં હાથ ભાગી નાખે હું.
એટલે અમે હાથ ઊભી હમણાં.
અલ્યા
ઈકન તો મોથાકૂટ થઈ રહી હે અને મારે સરપંચ ને જઈને કેવું પડશે કે હવે મોથાકૂટ થાય હ.
તો અમે બંધનો નહીં ત્યાંની વાત કરો હતે. ખોટા હે બોલતા નહીં એટલે પણ હાવાની.
અરે બે પાર્ટી વાળા હે ને ખાલી
લે તો બોલતા નહીં એટલે જ ના.
અને તમે કોક દાનો ઘાટમાં આવતો તો તમારી કેનો ઉતી ભાગી નાખતી વાત કરો હતે.
બોલવાના જ વાગ હ, ના કે કઈને ઓગરી અડાડવા એવા જ નહીં. મારે સરપંચ ને જઈને કેવું પડશે.
માના ભાઈને કોઈ એકનો સમજો હો વાત કરો હતે.
લાય લાય સરપંચ જોડે જવું.
લે એકલો નહીં અમે તમે ત્રણ હો તો શું થઈ ગયું?
અને તમે કોઈ એના પાછળ મની જાય વાત કરો હતે. અને અમે મોમાં ભણા બે જણા એ વાત કરો હતે.
લે વીઘો ઉદાર નાખ્યું યાર, એમાં ચો પેલી
અરે વિક્રમ તારું નામ હે?
હા તો વળચમ નહીં
અરે
અને ભલે વિઘામીનું
હોય.
રાખ્યું હે?
નામ નહીં, અમે વેચી માટ્યું ભોના પાછળ જીવ આપી દે.
એ રાખી દો.
મોથું લેવું હતા ના લેવું હતા ના મોથું.
અત્યારે તો વાંધો લેવો હતા તો કકડી નું લોહી
અરે મોથા તો હમણાં કાપી નાખવાના હાથ ભલે ગમે તે થાય.
અરે ચેનાજી ચાલુ કરવાનું હે?
આ જોઈએ તો હતી એકી ફેર આમ ધોરણ પૂરું તરબૂચ કાપી એવી રીતના કપાઈ જાઓ.
ઓહો, અને આવા ધાનિયા વતી તો અમે નખ કાપીએ એ વાત કરો હતે.
તારી દાંત હવે લાયા.
પણ આ લઈને આયા ભૂંભા જેવા ખાલી બે વાડમાં એવા ના ચાલે, અભિયાન કપાઈ જા.
અને હા હમણાં તોને તો એક નોની પિચકારીઓ કરી દો વાત કરો હતે.
એટલે ધોણી પેલું તરબૂચ કાપી એવી રીતના રગડતું રગડતું જવા પેલી રેલ ઉપર.
ઓહો, તરબૂચ કાપવા માટે ના ના હા તો દોન પા આપના બનાવવા વાત કરો હતે.
ના ના, તમારું ગળું કાપી નાખશું.
અને ઘણું તમે હું કાપો અને વાઘરી તો અદાડી દો આવવાની એવા વાતો.
તમે લડી જજો.
ભાઈ ધોણ કાટ ચડી ગયો નખરો દોતી નું કાપ.
અને કાચ તની જો કાચ.
એટલે પેલો અમારા ભત્રીજો હતો ને એક, એ રમવા લઈ ગયો તો એટલા આવકાર થઈ ગયો.
હા, તો જેના છોકરા નંબરની વસ્તુ.
ઓ
હા, તેના છોકરા નંબર બાખવા માટે તો આવા હથિયાર દોવા.
લે એ તો કશું ના ચાલે.
અરે ચેનાજી અડાડું તો ખરા તો એને ખબર પડે કે છોકરા રમવાનું છે ઘણી હે.
અદાનો અદાનો.
આમ જોવો છો, હાથમાં જોઈ લો પેલા, આમ ખાલી આમ જોજો, ધારી નહીં.
ઓહો, અને આવા તો અમે નખ કાપવા માટે નાખીએ વાત કરો તે.
આ જો આ લોહી ચોટી જોયું, આ પમદાર એક જણને ટસકો ચોડે તો જો દેખાય.
હોવા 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 ને નતર તમારા જ પડે ને મને તમને ખબર ને.
આ જો આ લોહી રીજો.
હોવા
આ જો આ એટલે અભિયાન જ ઉડાડીને આયા.
હોવા હોવા.
અલ્યા લોહી નહીં નકરો કાટ વરી ગયો હ.
અને આ કાંઠ પેંક ચિકન હું કરતા હતા તે કાંઠ તોતાની ના આપા
એટલે મથુરજી કોક સમજાવો,
અરે ચેનાજી,
દાદાગીરી કરે.
કોક સમજાવો ને કે પી ગયા એટલે.
અરે આવી લાકડીઓ તો હું ભેહો ચારું હું.
હા હા, તમે ભેહો તાણો ને. હા, આ નાકરીઓ તો અમે બેહો માટે નાખીએ.
તારે આવો. અરે ઓમના માટેની લાકડીઓ તો મારા ઘરમાં પડી છે 1200 વાળી, હજી એમને ખબર નહીં.
લે કશું તમારે નહીં, આ ભૂંભા જેવો લઈને હેડે આયા પેલા કડીમાં ઈ. પેલા એને ખબર આ વાકડી નહીં બનાવતા, પેલા લેબુ પાડવાની એવી.
હા, આ લેબુ પાડવાની વાકડીઓ લઈને આવી ગયા.
અને આ બોલતા જીકો પેલા વાત કરો ભા માખવા આયા મારા.
ભાગવા જાય ને.
સરપંચ ના ઘરે તો આવી ગયો, ફટાફટ સરપંચ આગળ જવા દે. સરપંચ, એ સરપંચ, હેડો હેડો, તો મોથાકૂટ થઈ ગઈ હ, જબરજસ્ત બુડો મોથાકૂટ થઈ ગઈ હ.
એટલે કોણ? હા, શું વાત કરો? મારા મારી તો નહીં થઈ કોઈ?
ના ના, એ મારામારી તો નહીં થઈ. પેલા એક બાજુ રવાજીની ટીમ હ અને એક બાજુ મથુરજીની ટીમ હ.
હા હા,
કોઈના મારે એવા તો હ નહીં, પણ એ તો હેડો ને ઝપાડો તો ખરા.
એવું એમ ને? લેવો તાર.
હા હેડો, તમે જાઓ ઈકણ, હું જાઉં ઘર બાજુ કોમાં થોડું.
હા હા, તમે જો, હું જઉં. હો, ના ના, મારા બેટા વાઘી રહ્યા, મને જવા દે. એક હવે થોડું સમાધાન કરવું પડશે. એક મને જઈને હવે.
એના એક તો મને હજી હાથાનો હોય પાવાનો તો પાર નહીં વાત કરો હતે.
એટલે પાવર તો કરે જ ને તારે.
પાવન કોના કરો ને પાપ મારે જેને બેતા પાવન આવો. ઓહો હો, દબનો તમારો પાવન વાત કરો ને મોનો ધનપન.
એટલે એ શું થયું? ચમ બાકી રહ્યા બધા?
અને આ ભૂદો આ ધો ને આ પાનકા ગોમના થઈને આપના ગોમમાં દાદાગીરી કરી નાખો. આ ધો ના ઘૂમ કરી નાખો મોના કયો.
પણ થયું હું પણ વાતમાં કયો તો ખરા.
અને આ પોની નહીં હતા બુધો. આ અમારા ભાઈના મોથા કૂટે શું થયું આપણે ભાઈ?
મને ટાઈમે પેલા પોણી હાલતા નહીં, પછી હું કોક બીજા બુનનું તમે વાલ લઉં ને સરપંચ, મારો પાક બગાડે.
હા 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 બરોબર. હા ના બગાડાય.
આ કે ચેનાજી મારા ભાઈના હાલો બાર ગામના એમનું એમનું હાચો અને મને ટાઈમે પોણી હાલતા, એટલે મારો પાક કોઈ બગાડવાનો યાર.
હા હા એટલે ચેલા મથુરજી તમે યાર બાર ગામમાં રહેવાનું અને આટલી બધી દાદાગીરી કરો.
હા, અરે આ બાર ગામમાં રહેવાનું બરાબર, પણ એ તો ટાઈમે પોણી વાળવાના, આપણે બોલાય ના આવે તો શું કરવાનું?
હા એટલે પણ તમે બધા ગોમના હો બરોબર.
હા,
એક મનકાની મારો થઈ રહ્યો. એ ચેનાજી તમારે પોણી ક્યાં વારવાનું હોય?
અમાર કાલ કીધું અમાર ભાઈ આમાં કે સાચું.
બે દાડા પછી વારવાનું વાંધો નહીં તમારે?
ના ના કોઈ વાંધો નહીં, મારા બે દામ નહીં કોઈ એવું કહેતા તું.
તો બે દાડા પછી અમને આલજો, અમને આલજો પેલા પોણી.
અને મારા ભાઈને તેઓ માને બોની ને એક તો બધો વાત કરનો હતો.
એટલે પણ
આ તો સરપંચ તમે આવી જા, નકર હા એમને હું નાકની તોને ભેગો થતો.
ના ના ગોમના બધા એક મારા મનકા થઈ રહ્યો તો એમાં સારું હો બરોબર.
પોણી હાલજો મથુજી,
પોણી મળશે, પણ જો પેલો આવી ગયો છે એને પેલો મળશે, પછી જ તમને મળશે.
પણ ટાઈમે તમારે એક દાડો
ટાઈમે હા ટાઈમે તમારે પોણી આલી દેવાનું.
એટલે પેલા આવશે તો એમને આવે તો ભાઈ ખોટી દાદાગીરી કરી ના ચાલે ને.
અને ખોટી
કહી દે કે પાવર થી વાત કરે ને કાંઈ ફેર તો ભાગી જ નાખશું.
ઓહો બાપ મને અંધે મને બેતા પાવો જાઉં ખાના મને દત્તો ને દબર બેતી સિંગર પાવો ને એક બાર દત્તો ને યાર નો હજુ થયું હતે.
તો રોથી જોઈએ પેલા સરપંચ આયા એટલે હવે રવા દે.
આ તો સરપંચ આવી જાય એટલે નકા માનું મગજ તો પેને નહીં હાનું.
એ માપે માપે બસ રવાજી હવા
એ રામાજી,
પેલી વાતો કરો આપણી સરપંચ, પેલી વાત કહી દો.
માપે રાવ, બધા સમાધાન કરી દો. ગોમના હે ગોમમાં રહેવાનું હોય, બાર ગોમમાં નહીં રહેવાનું કોઈ.
હા જો
એટલે અમે બાર ગામમાં રહીએ એટલે
તો બાર ગોમમાં રહેતા પણ આટલી બધી પાવર ના કરે તમારે.
સરપંચ તમારું મોન નાખ્યું તો અમે એક શબ્દ બોલીએ.
તો ભાઈ તો એમને શરમ નહીં આવતી કે
ના કશું નહીં બોલે મથુરજી.
હા નકા હા નાખને તોને ફેંકનો કરી નાખીએ.
હવે તમે કોઈ ના બોલતા હો.
હા
એટલે અમે તો આ ગામ મિલી બીજે જતા રહેવું, તે પોણી કોણ ના પાડે પણ એમને.
ટાઈમ છે પોણી આલી દેજો તમે અમને. રવાજી વાપર્યું ને પોણી.
હા ભાઈ આપણે ને હા તો પોની હમણાં વાર નહીં બરાબર.
વાંધો નહીં. હા વાલ લો,
એટલે
હું કહું
હા
સરપંચ અમે કોઈ બાર ગામના એટલે કોઈ બંગડીઓ પહેરીએ તો ભાઈ તને દાદાગીરી કરે એટલે ના ચાલે ને.
એટલે બંગડીઓ કોઈ પહેરતા નહીં, દાદાગીરી કોઈની નહીં ચાલતી યાર ઓમાં.
તો ભાઈ એમ થોડી ચાલતી હશે.
તો વારા ફરતી બધા સમજી પોણી લ્યો.
એ સરપંચ, આ ભે જેવા એ લોકો એમને કોઈ બીજા હતા?
હા
જો સરપંચ તો કેવું મોન હતું
એટલે ઇજ્જતથી વાત કરો, મોનથી બોલાવો થોડા.
તમારી બે વાંચોની થાના ભણું હું નકા આ નાકની તોની તેને ત્યાં પગ ભાગી નાખ્યા હોય.
આટલે એવા સમાધાન કરો બધું બરોબર.
હા
અને પોણી ટાઈમસર બધા એક વાર હવા લઈ લેજો સમજી બરોબર.
હા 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 ના ના હવે પતી ગયું, પતી ગયું ભાઈ.
હું જાઉં તાણ બરોબર, ભાગતા નહીં બાપા.
પતી ગયું પતી ગયું.
શું કીધું મથુરજી?
હા હેલ તા
હા યાર
ટાઈમસર પોણી આલી દેજો હો.
હેનો આપણે જી હેનો સરપંચ.
હાલ જાઓ
હા
હા તો ભૂલો તમે આવી ગયા, નકા આ હાથી ના તો હું ત્યાં ત્યાં પગ ભાગી નાખવાનો હતો.
એટલે આ બધું જવા દેવાનું.
એટલે આ ભે જેવા આયા હતા એટલે હું જતો કર્યો કહું આ ખાઈ ખાઈને થતા જાય.
લેડો ભોણા આપડો હેડો. એ ભણા તું આવતો ને આ ભણાનું બધું અમારે તો
હા આવ્યો આવ્યો.
મને ખબર હે ભરણ મગજ યાર બે
મગજ નહીં હાનું કયો. અરે તઈ તને ધ્યાન નાખ્યો બુધો કયો.
ગામમાં ઝઘડા મેં વાપર્યા બહુ.
અને બુધા આ તો બહુ નાથી મોને હ.
એટલે ગામમાં બહુ ઝઘડા વાપર્યા મેં.
અરે બહુ બુધો આમ કોને તીમા અમે નહીં એકનો મેલતા બુધો.
એ તો મોકલવું નહીં પાવ ગામમાં.
ના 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 મોકલે બુધો એકનો. હે ને હે ના તું.
ટીનાજી આ તો આપણે બહાર ના ને એટલે પેલા ટીનાજી રે ને એમને તો ઊંચા કઈ પસાર હતા.
હા બોલો. પેલી ભે જેવા આયો તો ને ખાલી બગલમાં મેં દબા દીધો હોય ને તો બે બે કરીને જતો હતો. હેડા આપડે ઘરે પતી ગયું, અમે એટલે સમાધાન કર્યું.
ચાલો હું હા તમે જાઓ ત્યાં બરાબર
એ હારું ને હેડો. અને અમારા પપ્પા ના કરતા.
ના કરું બબાલ.
આઈ જતા જુઓ ને, સરપંચ ને બોલાય એટલે સરપંચ ને બોલાય એટલે નકર તો અમને તો ખેર ના લેવા જતો હું. હજુ ઓળખતા નહીં કોણ હે આ મથુરજી.
જય માતાજી મિત્રો, જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.